ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનો કોઈ અર્થ નથી. gandhinagar માં બેઠેલી સરકાર હવે આદેશ કરી રહી છે કે રાજ્યમાં જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમના પર કાર્યવાહી કરવામાં આવશે અને આજે એક અધિકારીને બરતરફ કર્યા છે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે gandhinagar માં બેઠેલા વિભાગોના ઉચ્ચ અધિકારીઓ જે વડા છે, જે તેમની જવાબદારી છે, તે અત્યાર સુધી શું કરી રહ્યા હતા?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં દરેક સરકારી કચેરીમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. રાજ્ય સરકાર આ ભ્રષ્ટાચાર આચરી રહેલા જે અધિકારીઓ છે તેમના પર કાબુ કરવામાં સદંતર નિષ્ફળ નીવડી છે તેવું હવે લોકોને લાગી રહ્યું છે. રાજકોટની ઘટના પછી લોકોએ સરકાર પર પોતાનો રોષ ઠાલવ્યો હતો અને સ્પષ્ટ કહ્યું હતું કે આ રાજ્યનું વહીવટી તંત્ર છે તેને ઉધઈ લાગી ગઈ છે અને તેને દવા છાંટવાની જરૂરિયાત છે. મુખ્યમંત્રી bhupendra patel પોતે મેદાનમાં આવવું પડ્યું હતું અને ખેડાની પ્રાંત ઓફિસમાં જ્યારે તેમણે મુલાકાત કરી તેમાંથી ઘણા કર્મચારીઓ ગાયબ હતા, તેમની બદલી પણ કરી દેવામાં આવી છે. આ મામલે હવે એક મોટા સમાચાર gandhinagar થી મળી રહ્યા છે, જેમાં સંયુક્ત રજિસ્ટ્રાર હતા manoj lokhande, તેમને રાજ્ય સરકારે બરતરફ કરી દીધા છે. તેમના વિરુદ્ધ એસીબીમાં ગુનો દાખલ હતો અને તેમાં તે ગુનેગાર ઠરી રહ્યા છે તેવી વાત સામે આવતા રાજ્ય સરકારે આ મોટો નિર્ણય લીધો છે. gandhinagar ના સૂત્રો પણ જણાવી રહ્યા છે કે રાજ્યમાં રહેલા જે સરકારી અધિકારીઓ, કર્મચારીઓ જેઓ તેમની ફરજ વ્યવસ્થિત રીતે નથી નિભાવતા તેમના વિરુદ્ધ કોઈ ખાતાકીય તપાસો ચાલી રહી છે તેવા લોકોનું લિસ્ટ મંગાવી લેવામાં આવ્યું છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર આવા કર્મચારીઓ, અધિકારીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરી શકે તેવી પણ એક પ્રબળ સંભાવના દેખાઈ રહી છે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે રાજ્યનું વહીવટનું સંચાલન ચાલતું હોય છે જિલ્લા કલેક્ટર અને gandhinagar ની મુખ્ય સચિવાલય કચેરીમાંથી. આ સચિવાલયમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ જે વિભાગના વડા હોય છે તે અત્યાર સુધી શું કરી રહ્યા હતા? રાજ્યના મુખ્ય સચિવ શું કરી રહ્યા હતા? આ ગુજરાતના લોકો ભ્રષ્ટાચારના કારણે અત્યારે ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, ત્યારે હવે રાજ્ય સરકાર નિર્ણય પણ કરે છે અને મુખ્ય સચિવ દરેક જિલ્લા કલેક્ટરોને સૂચના આપે છે કે તમારામાં તાબામાં આવતી જે કલેક્ટર કચેરી હોય, પ્રાંત ઓફિસ હોય, મામલતદાર ઓફિસ હોય, ત્યાં આવતા જે એજન્ટો હોય છે, લે ભાગુ તત્વો હોય છે કે સૌથી વધારે મહેસૂલ ખાતામાં જે ખેલ ચાલતા હોય છે તેવા તત્વો જો વારંવાર દેખાય તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી. હવે રાજ્ય સરકાર સફાળી જાગી છે અને ભ્રષ્ટ આવા જે અધિકારીઓ છે તેમને બરતરફ કરી રહી છે. થોડાક દિવસ પહેલા રાજ્ય સરકારે આવા એક અધિકારીને પણ તેની ફરજ પરથી બરતરફ કર્યો હતો અને હવે નંબર લાગ્યો છે manoj લોખંડેનો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.